નામ જાપથી ભગવાનની સમીપ જવાના સંકલ્પથી સુરતના એક યુગલે શ્રી રામનું નામ 11 લાખ વાર લખી તથા 13,000 વાર શ્રી કષ્ટભંજન દેવના શ્લોક લખીને આ હસ્તપ્રતો દાદાને અર્પણ કરી. કળિયુગમાં કહેવાય છે કે નામ જાપથી પરમ તત્વ પામી શકાય છે, ત્યારે નામ જાપ સાથે હસ્તપ્રત લખી દાદાને અર્પણ કરવા માટે સુરતથી એક યુગલ કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે આવ્યું હતું. યુગલ દ્વારા નામ જાપ લખી દાદા પ્રત્યેનો સમર્પણ ભાવ દેખાડ્યો હતો. ભગવાન શ્રી રામના નામનો 11 લાખ વખત લખાણ કર્યું હતું, જ્યારે ભગવાન શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી દાદાનો શ્લોક ઓમ નમો હનુમંતે ભયપંચનાય સુખમ કુરુ ફટ સ્વાહા આ તેમણે 13,000 વાર લખી હસ્તપ્રતોને હનુમાનજી મંદિર સાળંગપુર ખાતે અર્પણ કરવા માટે આવ્યા હતા.
અમે અહીંયા 4 વર્ષથી આવીએ છીએ પૂનમ ભરવા, પણ વચ્ચે એકવાર નહોતું અવાણું, તો પછી અમે ઘરે એવો સંકલ્પ કર્યો કે અહીંયા ભલે ન અવાણું પણ ઘરે અમારા ભગવાનને જે યાદ કરીએ છીએ મારા દાદાને, તે ઘરે લખીને પણ યાદ કરી શકે. એટલે મેં 13,000 વાર મંત્ર જાપ કર્યું છે અને રામ નામ 11 લાખ વાર લખેલું છે.
એટલે આમ કેવો આનંદ થાય છે આમાં અર્પણ કરતા?
એમ થાય કે છે કે અમારા દાદા અમારી સાથે જ છે.
યુગલે જણાવ્યું કે છેલ્લા 4 વર્ષથી દર પૂનમે દર્શન કરવા માટે સાળંગપુર મંદિરે આવે છે, પરંતુ 10 મહિના પહેલા એક પૂનમમાં દર્શન કરવા માટે સાળંગપુર મંદિર નહીં આવી શકવાના કારણે આ યુગલે સંકલ્પ કર્યો કે ઘરે રહીને તેઓ મંત્ર જાપ કરી દાદાની કૃપા મેળવશે. ત્યાર પછી રોજ સવારે વહેલા ઉઠી 1 કલાક દાદાના નામ જાપ સાથે શ્લોક લખી તેમજ શ્રીરામનું નામ 11 લાખ વાર લખી ભગવાન પ્રત્યે પોતાનો સમર્પણ ભાવ વ્યક્ત કર્યો હતો.
મારું નામ આરતીપ કથિરિયા છે. અમે સુરતથી આવીએ છીએ અને 4 વર્ષથી દર પૂનમે અમે દર્શને આવીએ છીએ. દસક મહિના પહેલાં એક મહિના પૂનમે નહોતા આવ્યા ને, તો ત્યારે એવો સંકલ્પ આવ્યો કે આપણે ભગવાનનું નામ ત્યાં પણ લઈ શકીએ એમ ન આવવાનું થાય તો સવારે 1 કલાક ઉઠીને અમે મંત્ર લખીએ છીએ. એટલે ઓમ નમો હનુમતે ભયભંજનાય સુખમ કરું ફટ સ્વાહા એ 13,000 વાર લખેલો છે અને શ્રી રામ 11 લાખ વખત લખેલું છે અમે.
એટલે આજે સંકલ્પ આવ્યો એ પછી આમ તમને કોઈ ફાયદો થયો એવું થોડું એવું લાગે છે કે દાદાને કોઈ?
હા, અમારા જીવનમાં જે દુઃખ હતું ને એ દુઃખ નામનું કોઈ નામ નથી રહ્યું, એવું મતલબમાં એવું પરિવર્તન આવી ગયું છે.
એટલે આમ લોકોને શું સંદેશ આપશો તમે?
લોકોને સંદેશ આપી શકીએ કે આપણે દર રોજ ન આવી શકીએ તો કાંઈ નહીં, પણ દર પૂનમે એકવાર દર્શને અવાય અને અહીંયાની જે પોઝિટિવ એનર્જી જે મળે ને એનાથી આપણને સારા વિચાર આવે.